શું KeshuBapaના રસ્તે ચાલશે Gopal Italiaનું ગાડું? આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે Visavadarમાં જ્યારથી Gopal Italia ઉમેદવાર જાહેર થયા છે ત્યારથી તેઓ KeshuBapaનું નામ લઈ રહ્યા છે. Visavadarનો ચૂંટણી પ્રચાર હોય કે જીત્યા બાદનું સરઘસ હોય, તેમણે KeshuBapaને દરેક વખતે યાદ કર્યા છે. અને આજે જ્યારે વિધાનસભામાં ધારાસભ્ય પદના શપથ લેવાના હતા, આ દરમિયાન પણ Gopal Italiaએ KeshuBapaને યાદ કર્યા હતા. KeshuBapaની વાત કરીએ તો KeshuBapa વર્ષોથી Visavadarથી ધારાસભ્ય પદે ચૂંટાઈ આવતા હતા અને તેઓ બાદમાં મુખ્યમંત્રી પણ બન્યા હતા. ત્યારે સવાલ એ છે કે શું Gopal Italiaને પણ મુખ્યમંત્રી બનવાનું તેઓ સપનું જોઈ રહ્યા છે? અને ના હોય પણ કેમ નહીં, કારણ કે તેઓ રાજનીતિના વ્યક્તિ છે. રાજનીતિમાં દરેક વ્યક્તિ એક લેવલે પહોંચવા માટે રાજનીતિમાં આવતા હોય છે અને રાજનીતિમાં મુખ્યમંત્રી બનવું, પ્રધાનમંત્રી બનવું જેવા સ્વપ્ન જોવા એ કોઈ ખોટી વાત પણ નથી. પરંતુ Gopal Italiaની વાત કરીએ તો જ્યારથી તેઓ Visavadarમાં ચૂંટણી પ્રચાર કરતા હતા ત્યારે પણ તેઓ ખેડૂતોના મુદ્દા ઉઠાવતા હતા, ખેડૂતોની સમસ્યા ઉઠાવતા હતા. ખેડૂતોને ખાતરનો પ્રશ્ન હોય કે સિંચાઈનો પ્રશ્ન હોય તેઓ મજબૂતાઈથી ઉઠાવતા હતા અને તેઓ કહેતા પણ હતા કે હું ધારાસભ્ય બનીશ તો તમારી પ્રશ્નોને વાચા આપીશ અને વિધાનસભામાં મજબૂતાઈથી તે પ્રશ્નો ઉઠાવીશ. KeshuBapaનું પણ આવું જ હતું. KeshuBapa જ્યારે ધારાસભ્ય હતા ત્યારે ખેડૂતોનો કોઈ પણ પ્રશ્ન હોય, ખેડૂતોની મુશ્કેલી હોય કે કોઈ ખેડૂતે આપઘાત કર્યો હોય કે ખેડૂતોને વળતર ના મળતું હોય, અનાવૃષ્ટિ થઈ હોય, અતિવૃષ્ટિ થઈ હોય, ત્યારે તેઓ પક્ષ જોયા વિના મજબૂતાઈથી એ સરકારમાં રજૂઆત કરતા હતા. ત્યારે તેઓ એવું નહોતા જોતા કે ખેડૂતોનો આ પક્ષ કયા પાર્ટી સાથે સંકળાયેલો છે કે શું છે, એટલે તેઓ ખેડૂતોના દિગ્ગજ નેતા કહેવાતા હતા અને તેથી જ તેમને KeshuBapaનું બિરુદ મળ્યું હતું. તો ત્યારે સવાલ એ છે કે KeshuBapaના રસ્તે શું ગોપાલ ચાલી રહ્યા છે? કારણ કે તેઓ સતત તેમનું નામ લઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે હું KeshuBapaના રસ્તે ચાલીશ, KeshuBapaના પગલે ચાલીશ, એટલે ખેડૂતોના પ્રશ્ને એ તેઓ વાચા આપશે અને ખેડૂતોને કંઈ પણ સમસ્યા હોય, ઇકોઝોનનો મામલો હોય કે Visavadarમાં સિંચાઈના પ્રશ્નો હોય, પાણી ના પહોંચતું હોય તેના પ્રશ્નો હોય, ત્યારે પણ Gopal Italia ચૂંટણી દરમિયાન પણ આ જ મુદ્દાને પકડી રાખ્યા હતા કે આ ખેડૂતોનો વિસ્તાર છે, ખેડૂતોની પ્રશ્નને વાચા આપીશ. અને KeshuBapa બાદ Gujaratને કોઈ આવો ખેડૂત નેતા મળ્યા નથી Visavarથી, ખાસ કરીને કારણ કે સૌરાષ્ટ્ર એ રાજનીતિનું એપી સેન્ટર ગણાય છે અને સૌરાષ્ટ્રમાં એ બીજા મુદ્દા કરતાં જે સ્થાનિક મુદ્દા છે, કારણ કે ખેડૂત વર્ગ ત્યાં વધારે છે, ખેતી સાથે સંકળાયેલા લોકો વધુ છે, ઇન્ડસ્ટ્રીને એ બધું ખાસ છે નહીં સૌરાષ્ટ્રમાં, ત્યારે ખેડૂતો અને જમીનના અને બીજા જે સ્થાનિક પ્રશ્નો છે આ મુદ્દે રાજનીતિ વધુ થતી હોય છે.
ત્યારે ગોપાલ ઇટાલિયાએ આજે પણ KeshuBapaને યાદ કર્યા હતા અને વિધાનસભામાં શપથ પહેલાં KeshuBapaને યાદ કરીને શું કહ્યું હતું તે પહેલાં સાંભળીએ.
Visavadar ભેસાણની મહાન જનતાએ મને જે તક આપી છે એ બદલ હું Visavadar ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોને પણ બે હાથ જોડીને નમન કરું છું. અને આ ઐતિહાસિક દિવસે, ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ KeshuBapa પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમને હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે KeshuBapaએ ગામડું, ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ. ગામડા માટે, ખેડૂત માટે, ખેતી માટે અને યુવાનો માટે અમે કંઈક સારું કામ કરી શકીએ એવું ઈશ્વર અમને બળ આપે એવી પ્રાર્થના કરું છું.
તો ગોપાલ ઇટાલિયા એ હવે ખેડૂતોના અને સ્થાનિક પ્રશ્નો મુદ્દે લડી લેવાના મૂડમાં છે અને વિધાનસભા સત્ર દરમિયાન આપણને ખબર પડશે કે તેમણે જે વાત કરી હતી, તેમણે જે લોકોને વચનો આપ્યા હતા તે કેટલા સાકાર સાબિત થાય છે. બીજી વાત કરીએ તો ત્યાં પ્રશ્નો અનેક અનેક છે. ત્યાં રોડ રસ્તાની સમસ્યા છે, આ ઉપરાંત ત્યાં બેરોજગારી, નોકરીનો મોટો સમસ્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ આજે એમ પણ કહ્યું હતું કે યુવાનો અને ગુજરાતના જે લોકો છે તે ભયમુક્ત થાય, ક્યાં સુધી આપણે સરકારની થી ડર ડરતા રહીશું, આ તાનાશાહી સુધી ક્યાં સુધી નહીં બોલીએ. હવે લોકોએ જાગૃત થવાનું જરૂર છે, લોકોએ એક થવાની જરૂર છે અને આપણે બધા ભેગા મળીને એક મોટું આંદોલન કરીએ. એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયા લોકોને અપીલ કરી રહ્યા છે કે ગુજરાતમાં વર્ષોથી એક જ પક્ષનું શાસન છે અને તાનાશાહી વધી ગઈ છે તેવો ગોપાલ ઇટાલિયા આરોપ લગાડી રહ્યા છે. તેના વિરુદ્ધ લોકોએ અવાજ ઉઠાવવો જોઈએ અને ડર ડર્યા ગભરાયા વગર મજબૂતાઈથી લોકોએ પોતાની સમસ્યા એ સરકાર સમક્ષ રાખવી જોઈએ તેવું ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે. તો KeshuBapa જે રીતના લડાયક નેતા હતા, તેઓ ગભરાતા નહોતા અને પોતાની વાત એ મજબૂતાઈથી રાખતા હતા, તે જ રસ્તે ગોપાલ ઇટાલિયા આગળ ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.